સંમેયીકરણ એટલે કે છેદમાં જે અસમય સંખ્યા છે એને આપણે સંમેય બનાવવાની છે. એકદમ ટૂંકી વાત યાદ રાખવાની છે. માઇનસ હોય તો પ્લસ કરી દેવાનું અને પ્લસ હોય વચ્ચેનું પદ તો માઇનસ કરવાનું. એટલે કે કોના વડે ગુણવાનું છે? તો જે સંખ્યા તમને દેખાય છે એના જ વડે, પણ માઇનસની જગ્યાએ પ્લસ કરી દેવાનું, એ બી બીજું પદ. અને અહીંયા ઉપરની જે સંખ્યા લખી છે એની એ જ લખી દેવાની છે. એટલે કે આના જ વડે ગુણો, આના વડે ભાગાકાર. હવે શું? આ બેનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો આપ જાણો છો, એક ઓછા અને એક વત્તા, એટલે કે પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ. આપણે આ સૂત્ર વાપરીએ, a minus b a plus b બરાબર a square minus b square. અંશ એમને, વર્ગ વર્ગમૂળ કેન્સલ, તો 7 માંથી 6 કાઢવાના, એક વધશે, તો ફાઇનલ આન્સર આપણો આવશે, અંશ એમનેમ રહેશે, નીચે માત્ર એક, એક ન લખતા જવાબ. તો મિત્રો, આ થયું છેદનું સમીકરણ. છેદમાં કંઈ જ ના રહ્યું અને રહેશે તો પણ સમય સંખ્યા રહેશે.